એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની
હલો.
હા ભાઈ, જય માતાજી, જયદીપસિંહ બોલું છું.
પટરાણી બોબડી હોય, લૂલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો
વિડીયો તમારો આવ્યો છે, તમે પેલું રાજપૂતો એક કોમેન્ટ કરી એટલે તમારો નંબર મળ્યો છે.
ભાઈ, અમે રાજપૂતો વિશે નથી કરી મારા ભાઈ.
હતો, અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય.
મહારાજાની રાણી ગમે તેવી હોય ને એના છોકરા ગાદીએ બેસે.
ના ના, એ વાત બરાબર છે, પણ અમે કોઈને ચોક્કસ નામ નથી લીધું ભાઈ.
એ વાત બરાબર છે, તમે એવું કહો છો.
હા દોસ્ત, એટલે કોઈ તમને કઈ પહોંચ્યું હોય છે?
એટલે એ વાત બરાબર છે એવું કહો છો ને? એ વાત બરાબર છે એવું કહો છો તમે?
નહીં નહીં, એ વાત નહીં, તમે જે બોલો છો ને એ બરોબર છે, એવું બોલ્યા છીએ, પણ તમને કઈ લાગણી એવું કઈ પહોંચ્યું હોય તો અમે માફી ક્ષમા માંગીએ છીએ. આપણે એવો કોઈ ઈરાદો નથી. અમારે અહીંયા છે ને ભાઈ, હલો, અમે બધા એક થાળીમાં અહીંયા જમવા વાળા છીએ બધા દોસ્ત.
બોલો. મેં તો એ પૂછ્યું નથી તમે કેટલી થાળીમાં જમો છો સાહેબ. એક ઓલરેડી જે વસ્તુઓને ચર્ચા ઉપર ચાલી રહેલી છે આખી ઝુંબેશ, અને ત્યારે તમે પાછા બીજી વાર એકને એક વસ્તુ તમે રિપીટ કરો છો.
અરે પણ એ અમે કોઈ આ એ વાત તમારી બરોબર છે, અમે કોઈને, અરે અમારે, હું તમને બીજા વિડીયો મોકલું, જોઈ લો તમે ભાઈ.
બીજા વિડીયો મોકલો કે ના મોકલો, પણ આના વિશે જે વસ્તુ ચાલી રહી છે એની જ વસ્તુ રિપીટ કરવાનો શું મતલબ કિરીટભાઈ?
અરે વાત તમારી સાચી છે, અમારે એવો કોઈ એ વસ્તુ આરે તમે ખોટી એને કન્સર્ટ કરો છો મિત્ર.
તમે એવું બોલો છો કે આંધળી હોય, બોબડી હોય, બોબડી હોય ને એના છોકરા આવે સીધા રાજગાદીએ બેસે.
અરે ભાઈ, એવું કઈ કોઈ જ્ઞાતિ વિશેની વાત જ નથી યાર હવે. એટલે તમે એ મગજમાં ઓલું કરીને તમે એને પેલું ના કરો. અને અમે તો નાના લોકો, અમે કઈ એવડા મોટા નેતા નથી, સમજ્યા તમે?
સાહેબ, નાના કે મોટાની વાત જ નથી અહીંયા.
હા.
અમે એ વાત હવે સમજો કે નાનામાં નાનો માણસ કે મોટો મોટો મોટો, હું કહું તમને બધું કરું.
હમ. ક્યાંથી બોલો આપ? ક્યાંથી બોલો ભાઈબંધ?
નાનામાં નાનો માણસ હોય કે મોટો મોટો માણસ હોય, જે વસ્તુ જે ચર્ચા અને જે ઓલરેડી જે માણસ આખું ભેગું થઈને જેની વિશે અને જેની વિરુદ્ધમાં ચાલતું હોય એની જ વસ્તુ તમે બીજી વાર વિડીયો રિપીટ કરો છો, એની જ વસ્તુ તમે બોલો, તમે વિડીયોમાં શું બોલે તમે બોલો.
હમ. હમ. અરે એ હવે આ તો અમે હવે એ તમે ભાઈ રેકોર્ડિંગ કરી અને આ વાતને ઓલી કરોમાં, અમારો કોઈ એવો ઈરાદો નથી. હું તમને ચોક્કસ વાત કરી દઉં, અને અમે તો અહીંયા બધા હળીમળીને રહેનારા લોકો છીએ.
તો તમે શું કામ બોલ્યા હળી મળીને રહેનારા હોય તો?
એટલે એવું કોઈ કોઈને કોઈ જ્ઞાતિ વિશે બોલ્યા જ નથી, પણ તમે ખોટું શું કામ માથે લો છો?
તમે વિડીયોમાં શું બોલ્યા એ મને જણાવો.
અરે એ તો રાજાની રાણીની વાત હતી, અમે એવી એ રીતે વાત કરી છે ભાઈ.
તો જે આપણા રૂપાલા સાહેબ બોલ્યા હતા એ શું બોલ્યા હતા?
હું ના ના, એ અને આ કોઈ અમારી એવી કોઈ મેટર જ નથી ને, એવી કોઈ જ્ઞાતિ વિશે ચોક્કસ કોઈ બાબત જ નથી. એટલે તમે એ મગજમાં એવું વિચારી અને તમે પેલું ના કરો ભાઈ.
તમે મને કિરીટભાઈ એટલી મદદ કરી દો, આ વસ્તુ તમારાથી જે થઈ છે ને, ખાલી એક આનો બીજો વિડીયો આપી દો, નહીતર પાછું એક કરતા બીજું સળગશે કે.
શું? હા. અરે મેં હમણાં જ પેલા ભાઈ તમ પ્રમુખશ્રીને હું કહું, અમારે ખોડિયાર માતાની સાક્ષી, અમારે આવી કોઈ શું કહેવાય, મનમાં અમે પાપ રાખીને કોઈ જીવનારા લોકો જ નથી. બધા એક થાળીમાં અમે બધા ભાઈઓ જમનારા લોકો છે.
હા બસ, તો આ જે તમારી જે લાગણી છે ને, એટલે એ જે એ લાગણીમાં વિડીયો એક મને ખાલી મોકલી દો.
હા હા, હું કહી દઈશ, કહી દઈશ. હા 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 હા, હું મૂકી દઈશ.
કે કોઈની લાગણી દુભાણી હોય.
અમે તો હજાર વખત યાર, હવે એવું કઈ છે જ નહીં ને. અમે તો યાર નાના કાર્યકર્તા કહેવાય, તમે ઠીક છે યાર.
અરે યાર, નાના હોય તો ના બોલાય એવું નથી ને, મોટા હોય તો જ બોલી શકો એવું.
હા, એ બરોબર છે, પણ અમે કોઈ દિવસ એવી તમે એ વાત નહીં છે ને, અમે કોઈ જ્ઞાતિનું કોઈ વિશે વાત જ નથી કરી.
હા, તો મને એક નાનો વિડીયો ખાલી માફી વાળો મોકલી દો ને, એટલે એ સર્ક્યુલેટ કરી દઉં બધી જગ્યાએ.
હા હા,
તમારા ઉપર પ્રોબ્લેમ ના થાય, મને તમારી ચિંતા છે કિરીટભાઈ.
ભલે ભલે, ના ના, વાંધો નહીં, કરતો તો.
મને અત્યારે મોકલી આપો ફટાફટ. હા.